નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બાર બે બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને વિડીયોને એક લાઇક પણ જરૂરથી આપી દેજો. તમારા લાઇક કરવાથી અમને બીજો કાંઈ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબનું જે અલ્ગોરિધમ છે એને માહિતી મળશે કે વિડીયો સારો છે, જો તમારી લાઇક મળશે તો. અને જેટલી વધારે લાઇક મળશે એટલો વિડીયો વધારે ખેડૂતો સુધી પહોંચશે, યુટ્યુબ વધારે ખેડૂતો સુધી આ વિડીયોને મોકલશે. એટલે જરૂરથી વિડીયો જો પસંદ આવે તો જ લાઇક આપજો. તો ચાલો આગળ વધીએ હવે અને જાણી લઈએ કે આજે ભાવ કેવા રહેલા છે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ચોપન રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી બારસો ત્રીસ રૂપિયા. તુવેર આજે અઢારસોથી બે હજાર સત્યાવીસ, તલ બાવીસોથી ઓગણત્રીસો પાંત્રીસ રૂપિયા, અડદ આજે પંદરસોથી અઢારસો ચોવીસ, સોયાબીન આઠસોથી આઠસો એકોતેર, જાડી મગફળી એક હજારથી બારસો બાવન રૂપિયા, ઝીણી મગફળી એક હજારથી બારસો છન્નું, કપાસ આજે એક હજારથી બારસો દસ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો ચાર હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે ચારસો વીસ રૂપિયાથી પાંચસો એક્યાસી, સોયાબીન સાતસોથી આઠસો પાસઠ, એરંડો એક હજાર દસથી એક હજાર ચોરાણું રૂપિયા, ચણા નવસો ત્રણથી બારસો અગિયાર, લાંબા મરચાં આજે એક હજાર ચાલીસથી ચાર હજાર ત્રીસ રૂપિયા, તલ એકવીસોથી બત્રીસો પંચોતેર, ઝીણી મગફળી આઠસો પચાસથી બારસો બેતાલીસ, જાડી મગફળી એક હજારથી તેરસો સાત રૂપિયા. કપાસની વાત કરીએ અમરેલીમાં આજે તો એક હજાર ચોપનથી ચૌદસો ઓગણસાઠ રૂપિયા, ધાણી અગિયારસો અઠ્ઠાણુંથી પંદરસો પંચોતેર. એ જ રીતે જામનગરની જો આગળ વાત કરવામાં આવે તો એરંડો આજે એક હજાર પંચ્યાસીથી અગિયારસો દસ રૂપિયા, લસણ ચાર હજારથી છ હજાર સાતસો પચાસ, અડદ બારસોથી સત્તરસો પાસઠ રૂપિયા, અજમો બાવીસો પચાસથી સુડતાલીસો પંચોતેર, ધાણા આજે નવસોથી તેરસો ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સાઠ, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો પચીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો, કપાસ આઠસોથી પંદરસો દસ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર બસો પાંત્રીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસોથી પાંચસો એક્યાસી, ડુંગળી એકસઠથી બસો એકસઠ, તુવેર આજે બારસો એકથી ઓગણીસો એકાણું, તલ ત્રેવીસોથી એકત્રીસો એકાણું, એરંડો નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ, અડદ આજે એક હજાર છોતેરથી અઢારસો એક, ચણા એક હજાર એકાવનથી ચૌદસો એકવીસ, કલંજી બાવીસો એકાવનથી તેત્રીસો અગિયાર, લસણ છ હજારથી આઠ હજાર સાતસો એકતાલીસ. નવા લસણની વાત કરીએ તો અઢારસો એકથી છ હજાર એક. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો છોતેરથી એકવીસો એકાણું, ધાણા આઠસો એકથી ચૌદસો એકતાલીસ, ધાણી નવસોથી પંદરસો સિત્તેર રૂપિયા, કપાસ એક હજાર એકથી ચૌદસો એકાવન, ઝીણી મગફળી આઠસો અગિયારથી બારસો એકતાલીસ, ઝીણી મગફળી સાતસો અગિયારથી તેરસો એકસઠ. નવા ધાણા આજે નવસો એકથી બે હજાર છોતેર રૂપિયા. નવી ધાણીની જો વાત કરીએ તો ગોંડલમાં સારામાં સારો ભાવ બોલાયેલો છે આજે એક હજાર એક રૂપિયાથી ઊંચામાં જો વાત કરીએ તો ત્રણ હજાર નવસો એક રૂપિયા. એ જ રીતે જીરું આજે પાંચ હજાર એકથી છ હજાર આઠસો છોતેર રૂપિયા. નવા જીરાની જો વાત કરીએ તો પાંચ હજાર પાંચસો દસ રૂપિયાથી સાત હજાર બાર રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરવાનું ભૂલાય નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધેમાં વિડીયોને શેર પણ કરવાનું ભૂલાય નહીં. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.